Rokan Margdarshan.
વાત બચતની.
નમસ્કાર શ્રોતા મિત્રો, રોકાણ માર્ગદર્શનમાં આપનું સ્વાગત છે. હું આશિષ શાહ. દરેક વ્યક્તિ પાસે બેંકનો એકાઉન્ટ હશે, એ જ રીતે દરેકના બેંક એકાઉન્ટની સાથે એ જ બેંકમાં લોકર પણ હશે જ. આપણે જે પણ દાગીના છે, ચાંદીની સોનાની વસ્તુ છે, એ આપણે લોકરમાં મૂકતા હોઈએ છીએ. તો આજે આપણી સાથે અવનીબેન મંગે, કે જેઓ બેંકના કર્મચારી છે, તેઓ આપણને લોકર વિશે માહિતી આપવા માટે આવ્યા છે. નમસ્તે અવનીબેન.
નમસ્તે આશીષભાઈ.
અવનીબેન, સામાન્ય રીતે દરેક વ્યક્તિ પાસે લોકર તો હોય જ છે, પણ ઘણીવાર અમુક જાણકારીના અભાવે એને ઓપરેટ કરવામાં ક્યારેક તકલીફ થતી હોય છે. આ જે લોકર છે એ કોણ રાખી શકે છે, કોણ એનો ઓપરેટ કરી શકે છે?
લોકરની સુવિધા એક ઇન્ડિવિજ્યુઅલ જે અઢાર વર્ષથી મોટા હોય, N R I, proprietary firm, partnership firm, H U F તથા લિમિટેડ કંપનીને લોકરની સુવિધા છે, એની માટે એ લોકો એલિજિબલ છે.
અને આ જે લોકર જ કોઈને લેવું હોય તો એના માટેની શું પ્રોસેસ હોય છે?
લોકર લેવા માટે સૌપ્રથમ તો બચત ખાતું ફરજિયાત છે, because લોકરનું જે રેન્ટ છે એ કમ્પલસરી લોકરના સેવિંગ્સ અકાઉન્ટમાંથી જ ડેબિટ થશે. એના પછી તેઓને બેંકમાં અપ્રોચ કરી લોકર માટે એપ્લિકેશન દેવાની રહે છે. જો લોકર અવેલેબલ હોય તો બેંક એમને ઇન્ફોર્મ કરે છે અને એના પછી એક લોકરનું જે એગ્રીમેન્ટ હોય એના માટે ફ્રેન્કિંગ એટલે કે સ્ટેમ્પ ડ્યુટી પે કરવાની હોય છે. આપણા ગુજરાતની જે સ્ટેમ્પ ડ્યુટી છે તે થ્રી હંડ્રેડ રૂપીઝની છે. તે સ્ટેમ્પ ડ્યુટી પે કરી અને બેંકમાં જઈ એમના આધાર કાર્ડ, પેન કાર્ડ કે જે કોઈ પણ કેવાયસી એમની પાસે અવેલેબલ હોય તે કેવાયસી આપી અને લોકરની પ્રોસેસ પૂરી કરવાની રહેતી હોય છે.
બરોબર, એટલે કે કેવાયસી બેંકની જે પ્રોસેસ છે એમાં મેઇન વસ્તુ છે એ કેવાયસી અને જે સ્ટેમ્પ ડ્યુટીનો જે ચાર્જ છે એ સ્ટેમ્પ પેપર સાથે રજૂ કરવાનું હોય છે.
જી બિલકુલ.
અમારા શ્રોતા મિત્રો એ પણ જાણવા માંગે છે કે આ જે લોકર છે એમાં કઈ વસ્તુ રાખી શકાય?
લોકરનો ઉપયોગ દાગીના અને ડોક્યુમેન્ટ્સ રાખવા માટે કરી શકાય.
એવી કોઈ વસ્તુ પણ ખરી કે લોકરમાં ન રાખી શકાય?
જી, લોકરમાં આ વસ્તુનો ખાસ ધ્યાન રાખવાનો રહે છે કે લોકરમાં કેશ ન રાખી શકાય. તેના ઉપરાંત હથિયાર છે કે કોઈ પણ વિસ્ફોટક વસ્તુ છે, ડ્રગ્સ છે કે રેડિયો એક્ટિવ મટીરિયલ છે, આ પ્રકારની તમામ વસ્તુઓ રાખવા માટેની મનાઈ છે. એના સિવાય પણ કોઈ અગર ઇલીગલ વસ્તુ જો હોય એ પણ રાખવા માટે લોકરનો યુઝ ન કરી શકાય.
અચ્છા, એટલે લોકરમાં રોકડા રૂપિયા પણ નથી રાખી શકાતા?
ના, લોકરમાં રોકડા રૂપિયા રાખવાની ખાસ મનાઈ છે. એમાં જે અત્યારનો નવો એગ્રીમેન્ટ આવ્યો છે એ ક્લોઝ સ્પેશિયલી એનામાં ક્લેરિફાઈ કરવામાં આવ્યો છે.
અચ્છા, સાંભળ્યું ને શ્રોતા મિત્રો કે આપણે સામાન્ય રીતે લોકરમાં રોકડા રૂપિયા પણ ઘણીવાર રાખતા હોઈએ છીએ, તો એ પણ રાખવું યોગ્ય નથી અને જે આરબીઆઈના નિયમ છે એના પ્રમાણે પણ એ પ્રતિબંધિત છે. તો હવે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે લોકર લેતી વખતે શું બેંકવાળા છે એ એફડી તરીકે ડિપોઝિટ રાખતા હોય છે?
જી બિલકુલ. આરબીઆઈની ગાઈડલાઇન્સ પ્રમાણે બેંક જે છે તે ત્રણ વર્ષનું એડવાન્સ રેન્ટ પ્લસ ડ્રીલ ઓપનના ચાર્જિસ જે થતા હોય છે એની રકમ જે છે એ ફિક્સ ડિપોઝિટ તરીકે રખાવી શકે છે.
અચ્છા, તો આ જે તમે કીધું કે લોકરનું ભાડું, તો એ લોકરનું ભાડું કેટલું હોય છે?
તે બેંક વાઇઝ અલગ અલગ થતું હોય છે. પબ્લિક સેક્ટર બેંક્સના લોકરના જે ચાર્જિસ છે એ અલગ હોતા હોય છે અને પ્રાઇવેટ સેક્ટર બેંકના જે ચાર્જિસ છે એ પણ અલગ હોતા હોય છે. પ્લસ જિયોગ્રાફિકલ એરિયા એ પણ અસર કરતું હોય છે. જેમ કે અગર ગામડાની બ્રાન્ચ છે તો તેના લોકરનું રેન્ટ જે છે એ ઓછું હોય છે અને જે સિટીના એરિયાનું જે લોકર રેન્ટ હોય છે તે અલગ હોય છે. પ્લસ મેટ્રો સિટીના પણ ચાર્જિસ અલગ હોય છે.
બરોબર, એટલે દરેક જગ્યાએ લોકરનું ભાડું અલગ અલગ હોઈ શકે છે.
હા જી બિલકુલ. એના ઉપરાંત હજી એક ફેક્ટર છે કે લોકરની સાઇઝ પ્રમાણે પણ લોકરનું રેન્ટ જે છે એ અલગ અલગ હોઈ શકે છે.
બરોબર. હવે જે લોકરનું ભાડું છે એ બેંક કઈ રીતે લેતી હોય છે?
લોકરનું ભાડું જે છે એ બેંક અકાઉન્ટ થ્રુ જ ઓટો ડેબિટ વડે જ એનાથી રિકવર કરવામાં આવતું હોય છે.
બરોબર. જે પણ ભાડું છે એ જે તારીખે એનું ડ્યુ થતું હોય એ તારીખે બેંક એકાઉન્ટમાંથી ઓટો ડેબિટ જ થઈ જતું હોય છે, એમ જ ને?
જી બિલકુલ.
ઓકે. હવે જે લોકરનું ભાડું છે એ જે પણ તારીખ છે એ તારીખે શું બેંક આપણે યાદ કરાવતી હોય છે?
જી, રજિસ્ટર્ડ અગર મોબાઈલ નંબર હોય છે કાં તો રજિસ્ટર્ડ ઈમેલ આઈડી હોય છે એની ઉપર બેંક રિમાઇન્ડર્સ મોકલતી હોય છે.
ને ક્યારે એવું બને કે લોકરનું ભાડું છે એ ભરવાનું ભૂલાઈ જાય છે અથવા તો બેંકમાં બેલેન્સ પણ નથી હોતું, એના કારણે રિટર્ન પણ થાય છે, તો એવા સંજોગોમાં બેંક શું પગલાં ભરે?
બેંક એ કસ્ટમરને નોટિસ મોકલાવી શકે છે અને એમને ટેલિફોનિક માધ્યમ દ્વારા પણ કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કરતી હોય છે અને ઓવરડ્યુ લોકર રેન્ટના કેસમાં પેનલ્ટી પણ લાગતી હોય છે.
અચ્છા, એટલે ક્યારેક ભરવામાં મોડું થઈ જાય તો એનું આપણે દંડ પણ ભરવું પડતું હોય છે.
જી બિલકુલ.
બરોબર. ને ક્યારે એવું પણ બને કે ઘણા સમય સુધી લોકરનું ભાડું ન ભરાણું હોય તો બેંક છે એ લોકરને તોડી પણ શકે છે?
જી, બેંક સમયે સમયે કસ્ટમરને નોટિસો મોકલતી રહે છે, કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કરે છે, પણ જો કસ્ટમર તરફથી ત્રણ વર્ષ સુધી કોઈ પણ પોઝિટિવ રિસ્પોન્સ ના આવે, કાંઈ રેન્ટ પે ન કરી શકે, તો એવા કેસમાં બેંક આગળ ડ્રીલ ઓપનના પગલાં લેતી હોય છે અને જે કંઈ પણ એમાંથી જે સામાન નીકળે છે તે બેંક પોતાની સેફ કસ્ટડીમાં રાખતી હોય છે.
અચ્છા, ને આમ એના સિવાય પણ ક્યારે લોકર બેંક છે એ તોડી શકતી હોય છે?
જી, બે કેસીસ છે. એક તો કોર્ટ ઓર્ડર અગર હોય બેંક પાસે, કોર્ટ તરફથી ઓર્ડર આવ્યું હોય કોઈ પણ કેસમાં, તો એ કેસમાં બેંક ડ્રીલ ઓપન કરતી હોય છે. અને સેકન્ડ કેસ એ છે કે કોઈ કસ્ટમર રેગ્યુલર રેન્ટ પે કરે છે પણ સાત વર્ષ સુધી કન્સિસ્ટન્ટલી એક પણ વાર બેંકમાં લોકર ઓપરેટ નથી કરતા, તો એવા કેસમાં પણ બેંક ડ્રીલ ઓપન કરી શકે છે લોકરને. ફર્સ્ટ ઓફ ઓલ તો બેંક કસ્ટમરને પહોંચવાનો પૂરેપૂરો પ્રયત્ન કરે છે, પણ જો કોઈ પણ સંજોગોમાં બેંક કસ્ટમર સુધી નથી પહોંચી શકતી, એવા કેસીસમાં બેંક લોકરને ડ્રીલ ઓપન કરી દેતી હોય છે.
બરોબર છે. એક વસ્તુ ખાસ સામાન્ય રીતે દરેક શ્રોતા મિત્રોને જરૂર પડતી હોય છે એવી કે એક વર્ષમાં લોકર છે એ કેટલી વાર ખોલી શકાતું હોય છે?
એક વર્ષમાં લોકર બાર વખત ફ્રી ઓફ કોસ્ટ હોય છે. એના પછી લોકર ઓપરેશન્સ જે છે એ ચાર્જેબલ હોય છે.
અચ્છા, એટલે ચાર્જેબલ એટલે કેટલો ચાર્જ કંઈ?
જનરલી પબ્લિક સેક્ટર બેંક્સમાં હંડ્રેડ રૂપીઝ પ્લસ જીએસટીના ચાર્જીસ હોય છે, જે અલગ અલગ બેંકમાં, પબ્લિક સેક્ટર બેંકમાં પણ અલગ હોઈ શકે છે ચાર્જીસ.
ને આ જે લોકર ખોલવા માટે આવે છે એ લોકર કોણ ખોલી શકે?
લોકર જે છે એ ફક્ત ને ફક્ત લોકર હોલ્ડર્સ જ ખોલી શકે છે. લોકર હોલ્ડર્સમાં બી ઘણી વખત એ લોકો મોડ ઓફ ઓપરેશન્સ આપતા હોય છે. જો જોઈન્ટ મોડ ઓફ ઓપરેશન આપેલું હોય તો બધા લોકર હોલ્ડર્સની સંયુક્ત સાઇનથી અને સંયુક્ત હાજરી હોય તો જ લોકર ખોલી શકતા હોય છે. અમુક કેસીસમાં એની ટુ જોઈન્ટલી કે એની થ્રી જોઈન્ટલી પણ રખાવતા હોય છે, કે એટલે એ લોકો ત્રણ ચાર જણામાંથી ત્રણ જણા કે બે જણા હાજર હોય તો જ લોકર ઓપરેટ થઈ શકતું હોય છે.
બરોબર. ને એમાં કોઈ આપણે વારસદાર પણ નિમી શકીએ છીએ?
જી બિલકુલ, આ બાબત ખૂબ જ ખાસ ધ્યાન રાખવાની છે. જો સેલ્ફ ઓપરેટેડ લોકર હોય, એટલે કે લોકરમાં એક જ વ્યક્તિનું નામ હોય, તો તેમણે અચૂક નોમિનેશન એટલે કે વારસદારનું નામ એડ કરવાનું રહે છે.
અને આ વારસદાર પણ શું લોકર ખોલી શકે છે?
ના, વારસદારને લોકર ઓપરેટ કરવાના રાઇટ્સ નથી. જો લોકર હોલ્ડરની ડેથ પછી જ જે છે વારસદાર એ ડિસીઝ ક્લેમની પ્રોસેસ કરાવી શકે છે.
બરોબર, એટલે જ્યારે પેલી વ્યક્તિ હયાત નથી એવા સંજોગોમાં જ વારસદાર છે એ લોકર ઓપરેટ કરી શકે છે.
જી બિલકુલ.
હવે ક્યારે એવું બને કે કોઈ પાસે લોકર છે ને એની ચાવી ખોવાઈ જાય છે, તો એવા સંજોગોમાં શું બને?
એવા સંજોગોમાં એમણે તાત્કાલિક બેંકને જાણ કરવાની રહે છે એપ્લિકેશન કરીને, અને બેંક જે છે આગળ એ ડુપ્લિકેટ કી કાં બનાવવા માટેની પ્રોસેસ હાથ ધરતી હોય છે. એવા કેસમાં લોકર ડ્રીલ ઓપન થાય છે અને લોક એન્ડ કીનો આખો નવો સેટ એનામાં એડ થતો હોય છે. આ પ્રોસેસમાં તમામ લોકર હોલ્ડર્સને હાજર રહેવું જરૂરી છે બેંકમાં.
બરોબર. અને હમણાં વચ્ચે વાત થઈ કે આરબીઆઈ લોકર માટે એગ્રીમેન્ટ બનાવેલા છે, તો એ શું એગ્રીમેન્ટ છે અને એ રિન્યુઅલ પણ થતું હોય છે?
જી, ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના આરબીઆઈએ એક પરિપત્ર જાહેર કરેલો છે, જે પ્રમાણે બધા જ લોકર હોલ્ડર્સને જે લોકર એગ્રીમેન્ટ છે તે રિન્યૂ કરવાનું છે. આ એગ્રીમેન્ટમાં આરબીઆઈએ બેંકની રાઇટ્સ અને ડ્યુટીઝ એઝ વેલ એઝ કસ્ટમરના રાઇટ અને ડ્યુટીઝ જે છે એ ડિટેલમાં ક્લેરિફાઈ કરેલા છે. અને આ એગ્રીમેન્ટ કરવાની last date thirty first December two thousand twenty three હતી. તો એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે જે મિત્રોએ હજી સુધી એગ્રીમેન્ટ નથી કરાવ્યું તેઓએ તાત્કાલિક પોતાની બેંક અને બ્રાન્ચમાં અપ્રોચ કરી અને એગ્રીમેન્ટ કરાવી લેવું.
સાંભળ્યું ને શ્રોતા મિત્રો કે આના માટે આરબીઆઈએ એક એગ્રીમેન્ટ રિન્યુઅલનું પરિપત્ર બહાર પાડ્યું છે અને એમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં આ એક કરવાનું હતું, પણ છતાં પણ કોઈથી રહી ગયું હોય અને એ જો એગ્રીમેન્ટ ન કર્યું હોય તો વહેલામાં વહેલી તકે બેંકમાં જઈ અને આ લોકરનું એગ્રીમેન્ટ વહેલામાં વહેલી તકે કરી લેવું જોઈએ. હવે અવનીબેન, એક પૂછવાનું કે લોકરની જવાબદારીમાં બેંકનો શું રોલ હોય છે?
જી આશીષભાઈ, બેંકની જવાબદારીઓ વિશે પણ આરબીઆઈના એગ્રીમેન્ટમાં ઉલ્લેખ કરેલો છે. કુદરતી આફતો જેમ કે પૂર, ભૂકંપ એવા કેસીસમાં બેંકની કોઈ પણ જવાબદારી રહેતી નથી અને બીજા કેસીસ છે જેમ કે આગ છે, ચોરી છે, એવા કેસમાં બેંકે કસ્ટમરને વાર્ષિક લોકર ભાડાના સો ગણું ચૂકવવાનું રહેતું હોય છે.
એટલે ક્યારે લોકરમાંથી ચોરી થઈ જતી હોય છે તો એમાં બેંકની જવાબદારી બને છે ને?
જી,
બરોબર.
પણ એનામાં પણ હું એક વસ્તુ ઉમેરવા માંગીશ કે કસ્ટમરને પોતાનો જ્યારે બી લોકર ઓપરેટ કરીને બહાર નીકળે ત્યારે ખાસ પોતાનો લોકર બંધ કર્યો વ્યવસ્થિત રીતે કે નહીં એ ખાસ ચેક કરવાનો રહે છે. જો એવા કેસીસમાં, નેગ્લિજન્સના કેસીસમાં જો એ લોકર બંધ કરતાં ભૂલી ગયા, લોકર ખુલ્લું રહી ગયું કે વસ્તુ કોઈ બહાર રહી ગઈ, એવા કેસીસમાં બેંકની કોઈ જવાબદારી થતી નથી અને એવા કેસીસમાં પૂરેપૂરી કસ્ટમરની જ જવાબદારી થતી હોય છે.
એટલે ક્યારેક કોઈ વસ્તુ બારે રહી જાય છે તો એમાં તો બેંકની જવાબદારી નથી જ રહેતી, બરોબર ને?
ના, બિલકુલ નહીં.
બરોબર. તો હવે લોકર લેતી વખતે કે લોકર આપણી પાસે હોય એવા સંજોગોમાં અમારા શ્રોતા મિત્રોને એ જણાવો કે એમાં શું ધ્યાન રાખવું જોઈએ?
લોકર લેતી વખતે સૌપ્રથમ તો એ ધ્યાન રાખવાનું કે જો સેલ્ફ ઓપરેટેડ હોય, એટલે કે એક વ્યક્તિ જ ઓપરેટ કરતું હોય, તો એમને નોમિનેશન કમ્પલસરી એડ કરાવવાનું. અને સેકન્ડ, નેક્સ્ટ લોકરનું જે રેન્ટની નેક્સ્ટ ડ્યુ ડેટ છે, એટલે કે ભાડાની જે નેક્સ્ટ ડ્યુ ડેટ છે, તે એમને ખાસ નોંધ કરી લેવી, જેથી કરીને જ્યારે નેક્સ્ટ ડ્યુ ડેટ આવે તો એમનો લોકર રેન્ટ ઓવરડ્યુ ના થઈ જાય અને પ્લસ પેનલ્ટી પણ ટાળી શકાય.
બરોબર. લોકર આપણે ક્યારે પાછું દેવું હોય ત્યારે એમાં શું પ્રોસેસ કરવાની હોય છે?
જી, લોકર સરેન્ડરના કેસમાં બધા લોકર હોલ્ડર્સને બેંકમાં જઈ અને એપ્લિકેશન આપવાની રહે છે. આવા કેસમાં બધા લોકર હોલ્ડર્સ રૂબરૂ બેંકમાં હાજર હોય છે અને બધાની પ્રેઝન્સમાં જ જે છે એ લોકર ઓપરેટ થઈ જાય, સામાન લેવાનું હોય છે એ લોકોને અને ચાવી બેંકને પરત કરવાની હોય છે.
એટલે એ લોકર છે એ પરત થઈ જાય છે.
જી.
સાંભળ્યું ને શ્રોતા મિત્રો, આપણે ઘણા વર્ષોથી બધા લોકર તો ઓપરેટ કરતા જ હોઈએ છીએ, પણ ઘણી એવી વસ્તુ છે કે આપણે અજાણતા આપણે ચૂકી પણ જતા હોઈએ છીએ. તો આજે એ દરેક વસ્તુની માહિતી આપણને અવનીબેને આપી. અમારા શ્રોતા મિત્રો વધુ સારી રીતે કેમ લોકર ઓપરેટ કરી શકે એના માટે અવનીબેને અમુક ટિપ્સ પણ આપી છે કે લોકરમાં જે પણ ડોક્યુમેન્ટ્સ રાખો તે લોકવાળી થેલીમાં જ રાખવા, કે જેથી ક્યારેય ફ્યુચરમાં તકલીફ ન પડે. એ જ રીતે લોકરમાં રાખેલી વસ્તુનું ખાસ લિસ્ટ બનાવવું જોઈએ અને એ રેગ્યુલરલી અપડેટ પણ કરતા રહેવું જોઈએ. સાથે એક બહુ મહત્ત્વની વસ્તુ કે દરેક પાસે લોકર હોય જ છે, પણ ઘણીવાર એવું બનતું હોય છે કે પોતાના પરિવારને, કુટુંબીજનોને એ જાણ નથી કરતા હોતા, જેના કારણે ક્યારેક પોતા પાસે રહેલી મિલકત પણ આપણે ભોગવટો નથી કરી શકતા હોતા. એટલે દરેકે દરેક વ્યક્તિએ પોતાના પરિવારને પણ એ જાણ કરવી જ જોઈએ કે આ મારી આ બેંકમાં લોકર છે અને એની ચાવી અહીં રાખી છે, કે જેથી ભવિષ્યમાં ક્યારેક તકલીફ ન પડે. તો અવનીબેન, તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને આપનો કિંમતી સમય કાઢી અને અમારા શ્રોતા મિત્રોને લોકર વિશે ખૂબ જ સરસ માહિતી આપી, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
હું પણ તમને આભાર વ્યક્ત કરવા માંગીશ કે આટલા સરસ કાર્યક્રમમાં અને તેમાં પણ ખાસ કરીને લોકર વિશે માર્ગદર્શન આપવા માટે તમે મને ઇન્વિટેશન આપ્યો અને આ તક આપી, તે બાબતમાં હું તમને આભાર વ્યક્ત કરું છું.
Thank you.
Rokan Margdarshan.
વાત બચતની.